નમસ્કાર મિત્રો આજે વિશ્વ સાયકલ દિવસ છે શારીરિક માનસિક સામાજિક અને બીજા ઘણા બધા ફાયદાઓ મળે છે શારીરિક ફાયદાની આપણે વાત કરીએ તો ફેફસા અને હૃદય મજબૂત થાય છે ડાયાબિટીસ બ્લડ પ્રેશરમાં રાહત મળે છે અને આપણી હિપી પ્રોફાઇલને ઓપ્ટિમાઈઝ કરે છે સ્નાયુઓ અને હાડકાઓ મજબૂત બનાવે છે હિપ્સ અને પગની છે રોજ જેટલું સાયકલિંગ કરવાથી બસો થી ચારસો કેલરી બર્ન થઈ શકે છે તંદુરસ્ત વજન જાળવવા માટે આ એક ઉત્તમ કસરત છે એલડીએલ ગેટ કોલેસ્ટ્રોલ ઘટાડીને ફાયદાકારક એચડીએલ કોલેસ્ટ્રોલને વધારોમાં મદદ કરે છે તેમજ મગજની કાર્યક્ષમતામાં અને સર્જાગમાં વધે છે મગજની રક્ત પ્રવાહીમાં વધારો કરે છે યાદશક્તિ વધે છે સાયકલિંગ પહેલાં અને પછી સ્ટ્રેચિંગનો રૂટીન સમાવેશ કરવાથી લવચિકતામાં વધારો થાય છે માનસિક ફાયદાની જો આપણે વાત કરીએ તો સાયકલ ચલાવવાથી તણાવ હતાશ અને ચિંતાનું લેવલ ઘટે છે સાયકલ ચલાવવાથી ફક્ તમારા રસ્તા પર અને તમારા પેડલિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે એનાથી તમારામાં એકાગ્રતા અને જાગૃતતાનો વિકાસ થાય છે આપણે વાત કરીએ ડોપામી તો સાયકલ ચલાવવાથી ટોપામિનનું સ્તર વધે છે જે મગજમાં આનંદ અને પ્રેરણા લાવતું કેમિકલ છે ટોપામિનનું સ્તર વધતાં ખુશીનો અનુભવ થાય છે હવે આપણે વાત કરીએ તો સિરોટોનિન જે સાયકલ ચલાવતી વખતે સિરોટોનિનનું પ્રમાણ વધે છે જે મનને સ્થિર રાખે છે અને ઊંઘ વધારે છે તે નિરાશા અને ચિંતાના ઘટાડો કરે છે હવે વાત કરીએ આપણે એન્ડોનિન્સ તો તમારા શરીરમાં કુદરતી રીતે ઉત્પન્ન થતી પેઇન કિલર છે જે તમને સાયકલ ચલાવતી વખતે ખુશી સંતોષ અને અનુભવ કરાવે છે સ્ટ્રેસ અને ચિંતાને ઓછું કરે છે સાયકલ ચલાવવાથી શરીરમાં એન્ડોફ્રીન હોર્મોન્સ નું લેવલ વધે છે જે તણાવ ઓછો કરી સારું અનુભવમાં મદદ કરાવે છે હવે વાત કરીએ તો નોર એન્ડ્રોનેરિન આ કેમિકલ તણાવ ઘટાડે છે અને તમારામાં એકાગ્રતા વધારે છે હવે આપણે વાત કરીએ બીડી અને નું સ્તર વધે છે જેથી મગજની નસોને નવા જોડાણ બનાવવા માટે પ્રેરણા આપે છે મેમરી અને લર્નિંગ ક્ષમતા વધારે છે કુદરત સાથે સોડાન વધે છે તો આપણે સાયકલ ચલાવવાથી શુદ્ધ ઓક્સિજન મળે છે એક પ્રકારની શાંતિ અને તાજગીનો અનુભવ થાય છે સામાજિક જો આપણે ફાયદાની વાત કરીએ તો સાયકલ ચલાવવાથી સંબંધો મજબૂત થાય છે સાથે મિત્રો હોય તો એની સાથે વાતો પણ શેર કરી શકીએ છીએ સમય વિતાવાનો પણ આપણે ઉત્તમ એક માધ્યમ છે નિયમિત સાયકલિંગ દ્વારા આપણે માણસો પોતાની જાત સાથે જોડાઈ રહે છે સ્ટ્રેસ દૂર રહે છે અંદરથી ખુશી મળે છે હવે આપણે વાત કરીએ ટેકનોલોજીથી દૂર તો આપણે જ્યારે સાયકલ ચલાવીએ ત્યારે આપણે ટેકનોલોજીથી દૂર રહીએ છીએ મોબાઈલથી દૂર રહીએ છીએ સ્ક્રિનિંગથી દૂર રહીએ છીએ તો આપણા મનને આરામ પડે છે તો હવે આપણે વાત કરશું ખોરાકની તો આપની એનર્જી જે છે એને ટકાવી રાખવા માટે સ્નાયુની રિકરી માટે થોડો આરામ જરૂરી છે કાર્બોહાઈડ્રેટ પ્રોટીન અને વાળો હેલ્ધી ખોરાક પણ ખાવો જોઈએ હવે આપણે વાત કરીએ સલામતીની તો સાયકલિંગ ચલાવતી વખતે હંમેશા હેલ્મેટ પહેરવું જોઈએ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ નાઇટ રાઈડ વખતે આપણે ફ્રન્ટ અને બેકની લાઈટલેક્ટિવ પોઝિશન જે છે એ પણ ધ્યાનમાં રાખવી જોઈએ યોગ્ય આસન ગતિ પકડ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ આ સિવાય રાઈટ દરમિયાન સીટની પોઝિશન પણ બદલતા રહેવી જોઈએ જેથી ત્યાં બ્લડ સર્ક્યુલેશન અટકતું ઘટ ઘટે છે તો આ બધી બાબતો પણ ખૂબ જ મહત્વની છે તો આવતા વિડીયો આપણે ખુબ સારા બીજા વિચારો સાથે મળીશું આભાર